કચ્છના અંજાર તાલુકાના યુવાન ખેલાડીઓએ ઇન્ડો નેપાળ સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં ભારતનું નામ ઉજાગર કરી સમગ્ર તાલુકાને ગૌરવ અપાવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં વિવિધ રમતોમાં મેડલ જીતનાર ખેલાડીઓનું મંગળવારે તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે અંજાર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય અને ઉત્સાહભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
રેલવે સ્ટેશન પર ખેલાડીઓ પહોંચતા જ ફુલહાર, તાળીઓ અને જયઘોષ સાથે તેમનું ઉષ્માભર્યું અભિવાદન કરવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ ગૌરવ અને આનંદથી ગુંજતું બન્યું હતું. ઇન્ડો નેપાળ સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં કરાટે, બેડમિન્ટન, વોલીબોલ અને ક્રિકેટ જેવી રમતોમાં અંજાર તાલુકાના ખેલાડીઓએ ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવી ભારત માટે ગૌરવ લાવ્યું હતું. ખાસ કરીને કરાટેમાં અંડર ઇલેવન, અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન કેટેગરીમાં અનેક ખેલાડીઓએ ગોલ્ડ મેડલ જીતી ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. બેડમિન્ટન અને વોલીબોલમાં પણ અંજારના ખેલાડીઓએ ગોલ્ડ મેડલ મેળવી પોતાનો દમ દાખવ્યો હતો, જ્યારે અંડર સેવન્ટીન ક્રિકેટમાં સિલ્વર મેડલ મેળવી ટીમે શાનદાર દેખાવ કર્યો હતો. આ સ્વાગત સમારોહમાં અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, સ્થાનિક આગેવાનો, રમત પ્રેમીઓ, શહેરના યુવાનો, મિત્રો સર્કલ તેમજ ખેલાડીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ખેલાડીઓના સંઘર્ષ, મહેનત અને સિદ્ધિઓને બિરદાવવામાં આવી હતી અને ભવિષ્યમાં વધુ મોટી સફળતાઓ હાંસલ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ખેલાડીઓના કોચ પલ્લવીબેન રાજપૂતે જણાવ્યું હતું કે નેપાળમાં ભારત માટે જીત મેળવવી અને નેપાળની ટીમને હરાવવી એ અમારા બાળકો માટે ગૌરવની બાબત છે. તેમણે આશા વ્યક્ત કરી હતી કે સરકાર દ્વારા આવા પ્રતિભાશાળી ખેલાડીઓને યોગ્ય પ્લેટફોર્મ અને સહાય પૂરી પાડવામાં આવશે. આ વિજય સાથે સમગ્ર અંજાર તાલુકામાં ગૌરવ અને આનંદની લાગણી છવાઈ ગઈ હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
રાજપૂત છે. હું ગુજરાત કચ્છમાંથી, અંજારમાંથી બિલોંગ કરું છું. અગર હું મારી વાત કરું તો હું પોતે two time international gold medalist છું. નેશનલમાં અક્ષય કુમારની હાથેથી મને બ્રોન્ઝ મેડલ મળેલું છે અને રિસન્ટલી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં, બે હજાર ચોવીસમાં હૈદરાબાદ, તેલંગાના ખાતે આપણા સાઉથના જે ફેમસ હીરો છે સુમન તલવાર સર, જે પોતે કરાટેમાં પીએચડી છે, એમના હાથેથી મને બેસ્ટ રેફરી જજનો બી અવોર્ડ મળેલો છે. હવે મારી ભૂમિકા એઝ અ કોચ છે, હવે હું એઝ અ પ્લેયર નથી. અને આજે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે એઝ અ કોચ હું બાળકોની જિંદગી બનાવવા માગું છું અને મારી આંખે હું એ સપનું જોઉં છું કે ઓલિમ્પિક કચ્છમાંથી અંજારના બાળકો રમે અને કચ્છ રમે અને એમાં મારી ભૂમિકા રહે એવી હું તમારી બધાથી પ્રાર્થના કરું છું. અને અત્યારની અમે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન નેપાળમાં પોખરા ખાતે tenth Youth Sports Development Federation of India દ્વારા ટુર્નામેન્ટ આયોજિત કરવામાં આવી હતી. એ ટુર્નામેન્ટ દરમિયાન કચ્છમાંથી સિલેક્ટેડ બાળકો વિવિધ સ્કૂલોમાંથી લેવામાં આવ્યા હતા અને વિવિધ ગેમો માટે લેવામાં આવ્યા હતા, વિવિધ સ્પર્ધાઓ માટે, જેમ કે કરાટે છે, ક્રિકેટ છે, વોલીબોલ છે, બેડમિન્ટન છે. એવી વિવિધ ગેમોમાં અમે ચૌદ બાળકોને સિલેક્ટ કર્યા હતા અને એ ચૌદ બાળકોમાંથી નવ બાળકોએ ગોલ્ડ મેડલ અને પાંચ બાળકોએ સિલ્વર મેડલ લઈ આપણા કચ્છ, ગુજરાતનું નામ રોશન કર્યું છે. એટલું જ નહીં, નેપાળની જમીન ઉપર નેપાળની હરાવી અને ઇન્ડિયાનો ઝંડો ગાડ્યો છે. એટલું જ નહીં, જે અધર સ્ટેટ્સમાંથી, બીજા સ્ટેટ્સમાંથી જે ટીમો આવી હતી, એમાં ઇન્ડિવિજ્યુઅલ ગેમમાં ગુજરાતમાંથી, ઇન્ડિવિજ્યુઅલ ગેમમાંથી ગુજરાતને સૌથી વધારે મેડલ પ્રાપ્ત થવા માટે વિનર, બેસ્ટ વિનર ટીમની ટીમની ટ્રોફી સાથે સન્માનિત પણ ગુજરાતને કરવામાં આવ્યું છે. અને આ બહુ પ્રાઉડની વાત છે અમારા માટે કે અમારા બાળકો આવી રીતના બીજી કન્ટ્રીમાં જઈને પણ આપણો ઝંડો ગાડીને આવે છે અને આવનારી ટુર્નામેન્ટોમાં પણ આપણું ઇન્ડિયા આગળ રહેશે અને આપણું ગુજરાત, કચ્છ આગળ રહેશે. અને એવી હું પ્રાર્થના કરું છું કે તમે બધા અમને સહભાગી બનો અને અમને આશીર્વાદ આપો. ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. આજે અમારા અંજારના બાળકો નેપાળમાં જઈ અને જે ગોલ્ડ મેડલ ને વિવિધ જાતના મેડલો લઈ અને આવ્યા છે, ત્યારે હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું. સાથે તેમના કોચને, બંને કોચને, તેમના પેરેન્ટ્સોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી જ રીતે અમારા અંજાર શહેરના યુવાનો વિવિધ ક્ષેત્રોમાં આગળ વધે તેવી આશા વ્યક્ત કરું છું. અને આજે હમણાં એક બેને વાત કરી કે આ જે બાળકો મેડલ લઈને આવ્યા છે એને નગરપાલિકાએ સન્માન કરવું જોઈએ, તો પણ આપના ચેનલના માધ્યમથી અંજાર નગરપાલિકાના તમામ સત્તાધીશોને પણ વિનંતી કરું છું કે આ બાળકોનું ખરેખર સન્માનને હકદાર છે, જે વિદેશમાં જઈને પણ આપણા દેશનું, આપણા ગામનું, આપણા રાજ્યનું નામ રોશન કરીને આવ્યા છે. ત્યારે આ બધાને હું દિલથી સેલ્યુટ કરું છું અને તેમના કોચને ને તેમના પેરેન્ટ્સનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.